Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ 10 વિજ્ઞાન, ચેપ્ટર નંબર 8, આનુવંશિકતા, બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો તથા બોર્ડની પરીક્ષા 2025 માટે Most Imp પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, હવે એક મહિનો પણ રહ્યો નથી, તો તૈયારીમાં લાગી જાઓ અને આપણે એ જ સિરીઝ ચાલુ કરી છે, બોર્ડની પરીક્ષા 2025 માટે Most Imp પ્રશ્નો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ. ચેપ્ટર નંબર 8 ટોટલ 3 માર્ક્સનું છે. વિદ્યાર્થી મિત્રો, કેટલા માર્ક્સનું છે? 3 માર્ક્સનું છે. તો એમાંથી એક ખાલી જગ્યા આવશે, એક માર્કનું ખરું ખોટું આવશે અને એક માર્ક્સના શોર્ટ ક્વેશ્ચન, જે એક વાક્યમાં જવાબ આપવાનો હોય છે, એ આવશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સોલ્વ કરીએ. માનવ જાતિમાં જન્યુઓમાં રંગસૂત્રોની સંખ્યા ખાલી જગ્યા હોય છે. માર્ચ 2024નો પ્રશ્ન છે. 23, 46 કે 22? તો વિદ્યાર્થી મિત્રો, કુલ રંગસૂત્રોની સંખ્યા માનવમાં કેટલી હોય છે? 46 હોય છે. યાદ રાખજો, કુલ રંગસૂત્રો કે તો 46. ઓકે, ચાલો જોઈએ. જનીનો ખાલી જગ્યા ઉપર ક્રમબદ્ધ રીતે હરોળમાં ગોઠવાયેલા હોય છે. માર્ચ 2023નો પ્રશ્ન. ડીએનએ પર, આરએનએ પર કે એટીપી પર? તો જનીનો શાના પર ગોઠવાયેલા હોય છે? ડીએનએ પર ગોઠવાયેલા હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જનીનો ડીએનએ પર ગોઠવાયેલા હોય છે. ત્રીજો પ્રશ્ન, જનીનનો ઉપયોગ વિશિષ્ટ પ્રકારના ખાલી જગ્યાનું સંશ્લેષણ કરવાનો છે. ચરબી, પ્રોટીન કે કાર્બોદિત? તો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખો, પ્રોટીનનું સંશ્લેષણ કરવાનું કામ છે. ઓકે, જનીનનો ઉપયોગ પ્રોટીનનો સંશ્લેષણ કરવાનો છે, જે જુલાઈ 2023માં પૂછાઈ ગયો છે આ પ્રશ્ન. મનુષ્યના દૈહિક કોષમાં ખાલી જગ્યા જોડ રંગસૂત્રો આવેલા હોય છે. માર્ચ 2020 અને માર્ચ 2022, બે વખત પરીક્ષામાં પૂછાઈ ગયો છે આ પ્રશ્ન. તો કેટલા જોડ રંગસૂત્રો હોય છે? તો 23 જોડ રંગસૂત્રો હોય છે. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો. જો ઉપર એક પ્રશ્ન આવી ગયો પહેલો, રંગસૂત્રોની કુલ સંખ્યા 46 અને કુલ જોડ પૂછે તો એ છે 23, કારણ કે એક જોડમાં બે રંગસૂત્ર હોય તો 23 દુ 46 થાય. તો પરીક્ષામાં જો જોડ પૂછાય વિદ્યાર્થી મિત્રો, તો 23 લખવાનું છે આપણે, અને જો કુલ રંગસૂત્રો પૂછાય તો આપણે કેટલા લખીશું? 46 લખીશું, કારણ કે 23 દુ 46 અને એક જોડમાં બે રંગસૂત્રો હોય છે. પિતૃઓના લક્ષણો ખાલી જગ્યામાંથી પ્રાપ્ત થઈ સંતતિમાં ઉતરી આવે છે. જે નવું સંતાન થાય કે નવી સંતતિ થાય એમાં ઉતરી આવે છે. માર્ચ 2022નો પ્રશ્ન છે અને બોર્ડના નમૂનાનો પ્રશ્નપત્ર 2025માં પણ આ છે. તો પિતૃઓના લક્ષણો સંતતિમાં ઉતરી આવે છે કોના દ્વારા? જનીન દ્વારા. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એટલી શાંતિ છે, એટલું સારું છે કે તમને ખાલી જગ્યામાં પણ ઓપ્શન આપેલા હશે. ઓકે, બ્રેકેટમાં ઓપ્શન આપેલા હશે, એમાંથી સાચો આન્સર પસંદ લખવાનો છે તમારે.
જ્યારે મેન્ડલે પ્રથમ પેઢી F1 પેઢીના છોડનું સ્વફલન કર્યું ત્યારે F2 પેઢીના નીચા છોડનું પ્રમાણ ખાલી જગ્યા હતું. તો વિદ્યાર્થી મિત્રો, બીજી પેઢીમાં એને નીચા છોડ મળ્યા હતા અને નીચા છોડ કેટલા ટકા હતા? 25% હતા. ઓકે વિદ્યાર્થી મિત્રો, કેટલા ટકા હતા? 25% હતા. 25%, 50%, 75%, તો 25% હતા. જુલાઈ 2022નો પ્રશ્ન છે આ. ઓકે, યાદ રાખજો. પ્રથમ પેઢીમાં તો બધા જ છોડ ઊંચા મળ્યા હતા અને બીજી પેઢીમાં ટોટલ 4 છોડમાં 3 છોડ ઊંચા અને એક છોડ નીચું, એનો મતલબ છે 75% ઊંચા છોડ મળ્યા હતા અને 25% છોડ કેવા મળ્યા હતા? નીચા છોડ મળ્યા હતા. ચાલો જોઈએ, અભિનેત્રી દીપિકા પદુકોણના પિતા પ્રકાશ પદુકોણ બેડમિન્ટન રમતના ખેલાડી હતા. રમત કે અદાકારી જેવી ક્ષમતાઓ આનુવંશિક નથી, કારણ કે તેનાથી પ્રજનન કોષના ખાલી જગ્યામાં ફેરફાર થતો નથી. શામાં? ડીએનએમાં ફેરફાર થતો નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ યાદ રાખજો કે ભાઈ રમત અને અદાકારી જેવી ક્ષમતાઓ આનુવંશિક નથી, કારણ કે આ ક્ષમતાઓથી ડીએનએમાં ફેરફાર થતો નથી. અને આ પ્રશ્ન મે 2021નો છે, જે પરીક્ષામાં આવી ગયો છે. ચાલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, વટાણાના ઊંચા અને નીચા, જો ઊંચા માટે ડબલ ટી છે, કેપિટલ કેપિટલ ટી ટી ઊંચા છોડ અને નીચા એટલે સ્મોલ ટી ટી છોડ વચ્ચે સંકરણ કરાવતા બધા જ છોડ ઊંચા મળ્યા હતા, કારણ કે ઊંચાપણું ખાલી જગ્યા લક્ષણ છે, પ્રભાવી કે પ્રચ્છન્ન? તો વિદ્યાર્થી મિત્રો, ઊંચાપણું એ પ્રભાવી લક્ષણ છે, એના કારણે જ બધા છોડ કેવા મળ્યા હતા? ઊંચા મળ્યા હતા. એક વસ્તુ યાદ રાખો, જ્યારે વટાણા વચ્ચે પ્રયોગ કરાવ્યું, વટાણાના છોડ વચ્ચે મેન્ડલે, તો ઊંચા અને નીચા છોડ વચ્ચે પ્રયોગ જ્યારે કર્યો તો બધા જ છોડ કયા મળ્યા હતા? ઊંચા મળ્યા હતા. તો પ્રથમ પેઢી F1 પેઢીના બધા છોડ કેવા મળ્યા હતા? ઊંચા. અને એના માટે કયું લક્ષણ જવાબદાર છે ભાઈ? ઊંચાપણું લક્ષણ જવાબદાર છે. અને એ કયું લક્ષણ છે? પ્રભાવી લક્ષણ છે. ઓકે, નવમું, ખાલી જગ્યા આનુવંશિકતાનો એકમ છે. કોણ ભાઈ? જનીન. જનીન એ આનુવંશિકતાનો એકમ છે, યાદ રાખજો. ઓકે, ગર્ભસ્થ બાળક છોકરો હશે કે છોકરી તે નક્કી કરતી ઘટનાને શું કહેવામાં આવે છે? ભાઈ એ નક્કી કરતી ઘટનાને લિંગ નિશ્ચયન કહેવામાં આવે છે. ઓકે, લિંગ નિશ્ચયન, લિંગ નિશ્ચયન કહેવામાં આવે છે. પરીક્ષામાં આ શોર્ટ ક્વેશ્ચનમાં પણ આવી શકે છે કે ગર્ભસ્થ બાળક છોકરો હશે કે છોકરી તે નક્કી કરતી ઘટનાને ખાલી જગ્યા શું કહેવામાં આવે છે? તો એને શું કહેવામાં આવે છે? લિંગ નિશ્ચયન કહેવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ આઈએમપી ખાલી જગ્યા હતી જે અગાઉના બોર્ડની પરીક્ષામાં આવી ગઈ હતી. હવે આપણે ખરા ખોટા જોઈએ. ચલો, પુરુષમાં લિંગી રંગસૂત્ર પૂર્ણ યુગ્મ હોય છે. ઓકે, પુરુષમાં લિંગી રંગસૂત્ર પૂર્ણ યુગ્મ હોય છે, ખરું કે ખોટું? માર્ચ 2024નો પ્રશ્ન છે, ખોટું.
ઓકે વિદ્યાર્થી મિત્રો, કમ ખોટું છે? કારણ કે પુરુષમાં જે રંગસૂત્ર હોય છે, લિંગી રંગસૂત્ર, એ હોય છે XY, અને એક્સ અને વાય બંને અલગ અલગ છે, એટલે આ શું થઈ? અયુગ્મ જોડ થઈ, અયુગ્મ. તો પુરુષમાં શું આવશે? અયુગ્મ જોડ આવશે વિદ્યાર્થી મિત્રો. ઓકે, XY અયુગ્મ જોડ આવશે. 12મો પ્રશ્ન, મનુષ્યમાં નર જાતિની સંતતિનું નિર્ધારણ યુગ્મનજમાંના વાય રંગસૂત્ર દ્વારા થાય છે. સાચું ખોટું? તો વિદ્યાર્થી મિત્રો, સાચું આવશે, કારણ કે જે નર હોય છે એ નરમાં લિંગી રંગસૂત્ર XY હોય છે ને એમાંનું જે આ વાય છે વિદ્યાર્થી મિત્રો, એ નક્કી કરે છે કે આવનારી સંતતિ એ નર હશે કે માદા હશે. તો અહીંયા આગળ શું આપેલું છે? જો નર જાતિનું સંતતિનું નિર્ધારણ યુગ્મનજના વાય રંગસૂત્ર દ્વારા થાય છે, તો એ સાચું છે. ચાલો, સ્ત્રીઓમાં લિંગી રંગસૂત્ર XY અને પુરુષમાં લિંગી રંગસૂત્ર XX હોય છે. સાચું ખોટું? તો ખોટું વિદ્યાર્થી મિત્રો, કારણ કે સ્ત્રીઓમાં લિંગી રંગસૂત્ર XX હોય છે અને પુરુષમાં લિંગી રંગસૂત્ર XY હોય છે. તો અહીંયા આગળ ઊંધું આપેલું છે. ચાલો, મેન્ડલના વટાણાના છોડના પ્રયોગમાં F2 પેઢીમાં 25% છોડ નીચા હતા. સાચું ખોટું? તો વિદ્યાર્થી મિત્રો, સાચું છે. આ ખરું છે કે એને જ્યારે પ્રયોગ કર્યો તો F1 પેઢીના છોડનું સ્વફલન કરાવ્યું, તેમાં F2 પેઢીના છોડ 25% કેવા હતા? નીચા હતા, જ્યારે 75% છોડ ઊંચા હતા. ચાલો, જો અંડકોષ એક્સનું ફલન શુક્રકોષ વાય દ્વારા થાય તો તે નર સંતતિમાં પરિણમે છે. માર્ચ 2022નો પ્રશ્ન. તો આ પણ ખરું છે, કારણ કે સ્ત્રી તરફથી અંડકોષમાંથી એક્સ રંગસૂત્ર આવે અને વાયમાંથી વાય શુક્રકોષ વાય અને બંને ભેગા થાય તો આવનારી સંતતિ શું બનશે? નર બનશે. ઓકે, નર પરિણમશે. ચાલો જોઈએ, વટાણાના ઊંચા ટીટી અને નીચા ટીટી છોડ વચ્ચે સંક્રમણ કરાવતા બધા જ છોડ ઊંચા મળ્યા, કારણ કે ઊંચાપણું પ્રચ્છન્ન લક્ષણ છે. સાચું ખોટું? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખોટું આપેલું છે, કારણ કે ઊંચાપણું એ પ્રભાવી લક્ષણ છે. ઓકે, પ્રચ્છન્ન લક્ષણ નથી, પ્રભાવી લક્ષણ છે. ચલો, આનુવંશિક લક્ષણોમાં જે વૈકલ્પિક કારક વ્યક્ત થાય છે તેને પ્રચ્છન્ન જનીન કહે છે. મે 2021નો પ્રશ્ન, આ પણ ખોટું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ પણ શું આવશે? ખોટું આવશે. ચાલો જોઈએ આગળ, મનુષ્યનામાં કુલ 46 રંગસૂત્ર હોય છે. જો વિદ્યાર્થી મિત્રો, આગળ પ્રશ્ન આવી ગયો છે, ખરું કે ખોટું? તો ખરું. કુલ રંગસૂત્રોની સંખ્યા 46 અને જોડ કેટલી હોય છે? 23.
ઓકે, ચાલો જોઈએ આગળ. જનીનનો ઉપયોગ વિશિષ્ટ પ્રકારની ચરબીનું સંશ્લેષણ કરવાનું છે. આ પણ ખોટું. વિશિષ્ટ પ્રકારના પ્રોટીનનું સંશ્લેષણ કરવાનું છે. જનીન એ આનુવંશિકતાનો એકમ છે. ખરું, આ વસ્તુ ખરી છે. ઓકે, અને આ રીતે આપણે લખવાનું રહેશે. વટાણાના એક શુદ્ધ ઊંચા છોડ અને એક શુદ્ધ નીચા છોડ વચ્ચે સંકરણ કરાવવામાં આવ્યું તો F2 પેઢીમાં મળતા શુદ્ધ ઊંચા અને નીચા છોડનું પ્રમાણ 1:3 હતું. 1 અને 3નો ગુણોત્તર હતું, એટલે એક ભાગ ઊંચા અને 3 ભાગ નીચા હતા. સાચું ખોટું? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખોટું છે, કારણ કે શું હતું ભાઈ? 3:1 હતું. 3 ભાગ ઊંચા અને 1 ભાગ નીચા, એટલે 75% ઊંચા છોડ મળ્યા હતા અને એક ભાગ એટલે 25% છોડ નીચા મળ્યા હતા. તો 1:3 નહીં પણ 3:1. ચલો, મેન્ડલના પ્રયોગમાં F2 પેઢીમાં 1/4 એક ચતુર્થાંશ સંતતિ નીચા છોડની હતી. સાચું ખોટું? તો આ વિદ્યાર્થી મિત્રો સાચું છે, કારણ કે એક ચતુર્થાંશ કેટલા ટકા થાય? 25%. તો 25% છોડ કયા મળ્યા હતા? નીચા મળ્યા હતા. તો આ શું આવશે? ખરું આવશે, ખરું આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ વિડીયોમાં આટલા જ પ્રશ્નો રાખીએ. બીજા પ્રશ્નો સાથે મળીશું બીજા વિડીયોમાં. તો વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો કે તમારે આવનારા વિડીયો કયા ટોપિકમાં, કયા વિષયમાં જોઈએ છે, તો કોમેન્ટ ખાસ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી આ ચેનલને શેર કરો.